નમસ્કાર. રાહુલ ગાંધી ગુજરાતના પ્રવાસે અને આજે રાજીવ ગાંધી ભવન એટલે કે કોંગ્રેસના કાર્યાલય પહોંચવાના છે. એ પહેલા કાર્યકર્તાઓમાં ખૂબ ઉત્સાહ છે. કાર્યક્રમ શું છે, કેટલી મિટિંગ થવાની છે, એ બધી વાત કરવી છે. મનીષભાઈ આપણી સાથે છે. મનીષભાઈ, પહેલો સવાલ એ છે કે આજે રાહુલ ગાંધી આવી રહ્યા છે, કાર્યકર્તાઓમાં ઉત્સાહ ઘણો છે, આ ઉત્સાહ ક્યાં સુધી રહેશે?
જનનાયક, લોકસભામાં પ્રતિપક્ષના નેતા સન્માન્ય રાહુલ ગાંધી ગાંધી સરદારની પાવન ભૂમિ પર બે દિવસના પ્રવાસ આવે. આ બંને દિવસોની અંદર કાર્યકર્તાઓને કોંગ્રેસ સંગઠનને મજબૂતી માટે આવી રહ્યા છે. સમગ્ર દેશની અંદર બેલગાવીની અંદર કોંગ્રેસ વર્કિંગ કમિટીએ નિર્ણય કર્યો હતો કે કોંગ્રેસના સંગઠનને પાયાથી મજબૂત કરવાનો, કારણ કે કોંગ્રેસનું સંગઠન જેટલું મજબૂત હશે તો જ જનતાનો અવાજ મજબૂતીથી રજૂ કરી શકાય. અને એના ભાગરૂપે ગુજરાત કોંગ્રેસના એટલે કાર્યકર્તાના રૂપે હું ગૌરવ અનુભવું છું કે ગુજરાત કોંગ્રેસને એની સૌથી પહેલાં સંગઠન મજબૂતી માટેની તક આપવામાં આવી છે. આ બે દિવસના કાર્યક્રમ દરમિયાન આપણે જે જગ્યાએ ઊભા છે રાજીવ ગાંધી ભવન ખાતે સમગ્ર દિવસ દરમિયાન ચાર બેઠક થવાની છે, જેમાં વરિષ્ઠ આગેવાનો સાથે સંવાદ થશે. ત્યારબાદ પોલિટિકલ અફેર્સ કમિટી અને સેલ ડિપાર્ટમેન્ટના ચેરમેનો સાથે સંવાદ થશે, જિલ્લા પ્રમુખો અને શહેર પ્રમુખો એની સાથે વાર્તાલાપ થશે અને સૌથી મહત્વનો તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખ અને નગરના પ્રમુખો જે છે સંગઠનના, તેમની સાથે પણ રાહુલજી સીધો સંવાદ કરવાનો. આ સંવાદથી આઠમી માર્ચના રોજ રાહુલજી કાર્યકર્તાઓ સાથે સીધો સંવાદ, એટલે કે સંગઠનમાં જેમની જવાબદારી છે એમના મનની અંદર શું વાત પડી, દિલની અંદર શું વાત પડી છે અને એ શું ઈચ્છી રહ્યા છે અને સાથે સાથે કાર્યકર્તાઓની ભૂમિકા કઈ રીતની, એ તમામ બાબતોની ચર્ચા થશે. સમગ્ર ગુજરાતની અંદર કોંગ્રેસના કાર્યકર્તાઓમાં એક અનેરો જોમ અને જુસ્સો છે અને આ સમગ્ર માધ્યમથી આગામી દિવસોની અંદર કોંગ્રેસના સંગઠનને મજબૂતી આપીને જનતાનો અવાજ બનવા માટે ગુજરાતની અંદર મોંઘવારીમાંથી કેમ મુક્તિ આપી શકાય, કઈ રીતે ભાજપાના ભ્રષ્ટ શાસનથી મુક્તિ આપી શકાય, ભ્રષ્ટાચારથી કેવી રીતે મુક્તિ આપી શકાય, ખેડૂતોને ન્યાય કેમ આપે, શિક્ષણનો અધિકાર કેવી રીતે આપી શકાય, આમ સમગ્ર પ્રક્રિયામાં આગામી દિવસોની અંદર સતત જે કાર્યક્રમો થવાના છે સંગઠનને મજબૂતી માટેના, એની ભૂમિકા બે દિવસની અંદર નક્કી થઈ જશે અને એની જવાબદારી પણ નક્કી થઈ જશે.
બહુ જ બધી વાર પહેલા એવું કહેવાતું હતું કે કોંગ્રેસ જ્યારે ચૂંટણી આવે ત્યારે જાગે છે. આ વખતે બે હજાર સત્યાવીસની ચૂંટણીની તૈયારીઓ અત્યારથી શરૂ થઈ છે. કોંગ્રેસની અત્યારે જે સ્થિતિ છે ગુજરાતમાં એ પ્રમાણે શું લાગે, સત્યાવીસ સુધી મજબૂત થશે?
નિશ્ચિતપણે સંગઠનને મજબૂતી આપવા એ સતત ચાલતો કાર્યક્રમ. રાહુલજીએ સમગ્ર દેશની અંદર કોઈ નોકા જાણતા હતા, બેતાલીસો કિલોમીટરની ભારત જોડો યાત્રા કરી ત્યારે લોકો એમ કહેતા હતા આવી યાત્રાથી શું થશે? જે ગાંધીએ જ્યારે દાંડી યાત્રા શરૂ કરી ત્યારે આ જ પ્રશ્ન લોકો કરતા હતા. પણ આપ જોતા હશો કે બેતાલીસો કિલોમીટરની અંદર સમગ્ર દેશની અંદર રાહુલજીએ જે વાત કરી એ હિન્દુસ્તાન માટે એક નવી દિશાને નિર્દેશ થયો. લાખોની સંખ્યાની અંદર નાગરિકો રાહુલજી સાથે સીધો સંવાદ કર્યો અને એના કારણે તમે લોકસભાના પરિણામમાં પણ જુઓ છો કે કઈ રીતે કોંગ્રેસ સો સુધી પહોંચી છે અને કોંગ્રેસ માટે લોકો અને ભાજપા જે દુષ્પ્રચાર કરતું હતું, બીજા પક્ષો દુષ્પ્રચાર કરતા, એની સામે આખી વાત બદલાઈ ગઈ. અંતે તો રાહુલજી છે આજે આ દેશ મજબૂત થાય, આ દેશની સામાન્ય જનતા મજબૂત થાય, નાગરિકોને એના અધિકાર મળે એ વાત લઈને કોંગ્રેસ નીકળી. જે કોંગ્રેસનો આઝાદી પહેલાંનો રોલ હતો, આઝાદી બાદનો જે કોંગ્રેસનો સાઠ વર્ષ આ દેશને મજબૂતી માટેનો રહ્યો છે, એ જ વાત લઈને રાહુલજી ફરીથી. મને એમ લાગે છે રાહુલજીની આ બે દિવસની જે gujarat પ્રવાસ છે એનાથી કોંગ્રેસનું, gujarat કોંગ્રેસના સંગઠનને એક નવી દિશા નિર્દેશ મળશે, જોમ અને ઉત્સાહ મળશે અને એના સાથે સાથે આ સતત સંગઠનને મજબૂતીના કાર્યક્રમો શરૂ થશે. અમે આગામી દિવસોની અંદર આઠમી એપ્રિલ અને નવમી એપ્રિલે બે દિવસ કોંગ્રેસનું રાષ્ટ્રીય અધિવેશન પણ ગાંધી સરદારની ભૂમિ ઉપર થવાનું છે. ચૌદમી એપ્રિલના રોજ બાબા સાહેબની જન્મજયંતિ નિમિત્તે સમગ્ર ગુજરાતની અંદર સંવિધાન બચાવો યાત્રા પણ કોંગ્રેસ આયોજન કરવા છે. આમ સમગ્ર સતત સંગઠનના મજબૂતીના કાર્યક્રમ ચાલશે અને સાથોસાથે ગુજરાતની જનતાના ન્યાય અને અધિકાર માટેની લડત પણ ચાલતી રહેશે.
છેલ્લો સવાલ છે, રાહુલ ગાંધીએ જ્યારે સંસદમાંથી કહ્યું હતું કે ગુજરાતમાંથી ભારતીય જનતા પાર્ટીને કાઢવાના છે, આટલા વર્ષનું શાસન છે, કોંગ્રેસ માટે કેટલું અઘરું અત્યારની પરિસ્થિતિ પ્રમાણે?
રાહુલજીએ લોકસભાના પટલ ઉપર જે વાત કરી એ હકીકતમાં વિચારધારાની લડત માટે મજબૂતીની વાત છે. અને જ્યારે રાહુલજીએ સંસદના પટલ ઉપર કીધું ત્યારે એમને નિશ્ચિતપણે કીધું કે ત્રીસ ત્રીસ વર્ષના ભારતીય જનતા પાર્ટીના ભ્રષ્ટ શાસનના કારણે સામાન્ય ગુજરાતીને શું મળ્યું? જે સાયકલ ઉપર પડતા હતા એ તો ફાર્મ હાઉસના માલિક થઈ ગયા, મોટા મોટા થઈ ગયા. ગુજરાતની અંદર બેફામ ખાણ ખનીજની લૂંટ ચાલી રહી છે, સામાન્ય ગુજરાતીને શું મળ્યું? ગુજરાતના યુવાનોને નોકરી નથી મળતી, ગુજરાતના વિદ્યાર્થીને પરવડે તેવી ફીમાં શિક્ષણ મળતું નથી. આપણે ખ્યાતિ કાંડ જેવા કાંડો જોયા, કાંડ અને કૌભાંડ એ ભારતીય જનતા પાર્ટીની ઓળખ બની, ત્યારે ગુજરાતની જનતાનો ન્યાયનો અવાજ કોંગ્રેસ બને એના માટેની આ એક મજબૂતીનું શરૂઆત થઈ રહી છે. અને મને પૂર્ણ વિશ્વાસ છે કે જે રાહુલજીએ સંસદના પટલ ઉપર કીધી છે એ અમારા માટે જવાબદારી છે અને આગામી દિવસમાં કોંગ્રેસનો કાર્યકર્તા એ જવાબદારીથી આગળ વધશે અને જવાબદારી સાથે અમે જવાબદેહીથી ગુજરાતની જનતાનો અવાજ બનશું, એનો મને પૂર્ણ વિશ્વાસ છે.
ખૂબ ખૂબ આભાર તમારો, thank you so much. અને રાહુલ ગાંધી આવે એ પહેલાં નેતાઓમાં ઉત્સાહ છે. બે હજાર સત્યાવીસની ચૂંટણી માટેની આ તૈયારીઓ અત્યારથી શરૂ કરી દેવામાં આવી છે. મીટિંગ થશે, કાર્યકર્તાઓ સાથે વાત થશે, પછી શું બદલાશે એ વિચારધારાની જે લડાઈ છે, સત્યાવીસ સુધી આ ઉત્સાહ અને બધું જોવા મળશે કે કેમ એ સમય બતાવશે. પણ અત્યારે જે બે દિવસનો કાર્યક્રમ છે એ અમે તમને સતત બતાવતા રહીશું. નમસ્કાર.